ભરૂચના વાલિયા તાલુકાના ગુંદિયા ગામની સીમમાં આવેલ રામસિંહ વસાવા દ્વારા પોતાના શેરડીવાળા ખેતરમાં જંગલી પ્રાણીઓ ખેતરમાં પ્રવેશી પાક બગાડ નહીં કરે તે માટે તાર લગાડી તેમાં વીજ પ્રવાહ છોડી દીધો હતો તે દરમિયાન ગત તારીખ ત્રણ ઓગસ્ટથી સાડા બાર કલાકથી ચાર ઓગસ્ટ સવારે આઠ કલાક દરમિયાન ગામના સવિતાબેન રાકેશ વસાવા અને પ્રવીણ પ્રભાત વસાવા ભૂતથી આ તારને અડી જતા તેઓને જોરદાર વીજ કરંટ લાગતા બંનેના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા અંગેની જાણ વાલિયા પોલીસને થતાં તેઓ સ્થળ પર દોડી આવી બંને મૃતદેહો પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડી અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે આત્ર ઉલ્લેખનીય છે કે મરણ જનાર પ્રવીણ વસાવા વાલિયા પોલીસ મથકે ગ્રામ રક્ષક દળમાં સેવા બચાવતો હતો અને તેના આકસ્મિક મોતને પગલે જીઆરડી જવાનોમાં શોખનું મોજું ફરી પડ્યું હતું